મારે પેલા તો તોડી નાખો.
એ સીધું દોડો. અરે પેલો ચિયો હતો મસ્ત તેરે મને તો મારી યાર. ઓ ગુંડો લાગો, ચાલો પકડીએ. મારી મારી લોકોનું અનંત તો જીવ તો રોડે દ્વારા વાત તો રોડે. આ ત્યાં કે આ ગુંડો મેલ્યો.
મારો ભાઈ કાકા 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 કાકા, પેલા સાયકલ લઈને આવી ગયા.
ઓ
પેલા ચોર હતા.
લે, શાંતિ આઈ લે.
સાયકલ ચોરી કરી હા અને મારી જ નહીં.
એ ત્યારે તો દોડી. એ ઉભા રહો લે, તમે કેમ દોડો લે?
એ મારો ભાઈ, તમે કેમ દોડો?
અલા યાર, મારી સાયકલ લઈ ગયો તું.
અરે તમને ખબર નહીં, એ તો મને મારી નાખી ગયો ગુંડો.
તો કોણ હતું? હેડો જલ્દી હેડો.
હેડો તારું આ પડે.
લાલો છોકરા.
તો ભૂલે લે.
સાયકલ મેલી.
બોરે બોરે.
ઓય, અલે પકડ પકડ.
કાકા, સાયકલ મેલી જતો રહ્યો, આપણે ઘેર જઈએ.
ઓલે આપણો તો સારું છે.
એ તમ જોઈએ અમાર ચોરને પકડાવો કે પેલા.
હાય,
હેડો ફટાફટ પકડો, હેડજી પેલા.
અમાર તો ભાઈ અમાર સાયકલ આવી ગઈ એટલે અમે તો ગયા હેડે.
ના યાર, પકડો કોઈ યાર, આવું ના કરો યાર.
એવું ના હોય.
પકડાવવું પડશે ના પછી લે.
કાકા કાકા હેડો.
અલે વાયરસ છે નહીં બા.
મગજથી કોમ લેવું પડશે.
હા, એક આયો. અરે અરે, ઉભા કરો, વાંચી નહીં
એ વાજી થઈ લે.
વાજી.
તમને વાંચી.
અરે ગયા ગયો તો દોડાય લે.
અરે આ તારી ભાઈ પડ્યો આઈ ગયા.
ઉઠું એ માર કોણ વાસારી.
અલે પકડ પકડ
અરે આ તો પેલો નિકુલ ને પહેરવાનો.
પકડ લે. હા, નીકળે પહેલવા લે. લે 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 લે.
ખોલો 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 ખોલો. ના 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 ના.
ચમ બોલો તો બોલ.
હા,
ઉભા રહો, ના, ઉભા રહો, ઉભા રહો,
હા, ચમ સાયકલ મારી ચોરી કરી હતી?
બરોબર.
ઉભા રહો, ઉભા રહો, કોઈ અડો નહીં, ઉભા રહો.
હા,
તમે મારીને જતો રહ્યો.
તું ચમ મારી જતો રહ્યો? લે પકડ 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 પકડ.
હા, હાલો હાલો મારે મારે
કોને આલ્યો તો? કોને આલ્યો ગયા તું?
એ એ એ સાયકલ તો મારી લઈ
નામ ના લો,
એમ એ તું
ગઈ તું પેલા.
નામ લો.
સાયકલ નો હાલ
એ
ઉભા રહો, હું પકડું.
લો. ઉભા રહો.
સાયકલ સાયકલ ના સાયકલ મારી હતી, ચોરી જતો ત્રણસો રૂપિયા તું આલો.
એ ઓહો, હું હાલો તારા મન ઘેર આવીને મારી.
અલે ઝાકલે એમને મારા ના લે.
હા, હાથમાં નહીં આવતો ના હોય યાર.
એ
આ હુક લાકડી પહેલવાર પહેલવાર હાથમાં નહીં આવતો. દોડા
અલે એ
નામ તો નહીં લઉં.
નામ લે.
નામ લે, એનું નામ લે, નામ લે.
જેટલું મારે નામ તો નહીં લે.
છોકરા માર લેતા સાયકલ લઈ ગયો લે, લાખો માર લાખો.
લે લે. ઓલે હેઠો પાડો લે, પાડો પાડો.
એ બાયો ભાઈ કે કે
કહું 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 કહું
એ ના, ઓને આપણે લઈ
કે
કહું
જવું ભાઈ.
પોલીસ સ્ટેશન
કહું કહું પેલા હતા ને કાળુભાઈ વરે.
કે કે કરું બા
કાળુભાઈ શું નામ?
આ પેલા કાળુભાઈ.
લો ગેટ નો હવાલો.
ઓવા,
એનો તો મુએ મારો તો
ઓહો, આ તો
વીસ
એને બે
ગુંડા.
હજારમાં કીધું તું, વીસ હજારમાં કીધું તું.
બે હજાર માં
વીસ હજાર
ઓવા,
વીસ હજાર લાય,
વીસ હજાર લાલચમાં લાલચમાં મહી નાખશું તો અમે બધા પણ
મને હજુ નહીં આલે.
વીસ હજાર લાય પેલા. એ કાળિયા તો ગેટ દેવો મારો હજી ભૂલ્યો નહીં.
મને હજુ નહીં આલે.
ભમાવવું પડશે આ વાત તો, એને ભમાવવું
હવાલો હવાલો.
મન છોડ દો કાકા, મન છોડ દો કાકા.
જ પડશે.
કાકા કાકા હીરે મોકલી દીધું, બોડીગાર્ડ મોકલ્યા.
ખોટું મન કાકા છોડ દો, છોડ દો કાકા.
પકડો લે, હોટું પકડાવો લે. મને ઘેર મારે તો ના ના હજુ
કાકા રાધુ.
રાડો રાડો ખાલી ખોટો મરી જા. આ અરે કાળભાના ઘેર હેડ.
રાધી ભાંગ ગયા.
પેલા કાળિયો કાળિયો મોન તો ના લા લાયો નો મોણા ના તું શું હેડ તું હેડ.
અલે આ તારી, આ તો મને ફસાયો, જબરદસ્ત
પકડો લે, પકડો લેવાનો.
નાઈ ના જાય, અરે નાઈ ના જાય.
ફસાયો. આ સાયકલ મેં ખાલી ખોટી ભોય નાખી.
શોર્ટકટ લઈ લો, શોર્ટકટ
સાયકલ ભાઈ
નાઈ ગયો તો સારું.
વધી વધી.
મારી લઈ ગયો તો, મારી લઈ ગયો તો, મારી લઈ ગયો તો.
આ રસ્તા પરથી જવું હોય.
હું ચોરે હું તો.
કાળિયા ના તો ભમા બહુ છો.
હા હા, કોઈ મારે હવા હવાલા બવાલા રહેતો ના.
ના, હવે કદી નહીં માર. ના ના, હવે.
આ ગામમાં પડતો ના ના ખોઈ જાય.
હા, હવે તો મજબૂરીનો રોટલો ખાવો.
આ સીધું ભાઈ તો મુંબુ ગેટ નતો ખોલતો તો અમન કહેતા હતા. આ જોયું, આ જોયું, મોટો ચોર નીકળ્યો. એ તો વેન તમારું પર નહીં, કારણ કે તમારું એ તમારા બાજુ હતું એટલે અમે એસા પર વાંકી જતા હતા દરવાજો. હવે હેડો કાળભાન ઘેર.
ઓલે ઓટો
તારી અંદર એવું મારું એવું મારું.
તને તો ભમાવા મારશે.
હા,
હલો, કોનો ફોન આવ્યો?
અરે કાળવો કાળવો જલ્દી.
હા, વાલાનો ફોન હતો.
એ
હવાલા એ
ના ના, વાલા નહીં કરતો.
પકડ લે, પકડ.
કોઈ બાજે ભાઈ યાર, હું કર્યું? આ બાજા નહીં, હવે તમે બાજી એ પકડી ના.
ઓય, એને જા દે, એને જા દે, ઓય એને જા દે.
આવો આવો.
બોલ, શું હતું? આ કાળિયો, આ કાળિયો.
એ ઓગડા હાથ ચલાવી એ અમે અમે નો પાયો ખબર નહીં.
ઓય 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 ઓય, પકડ લે, પકડો, પકડ લે.
હાથ ચલાવી ના કર લે.
બેટર, બીજી બેટર, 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 બસ બસ.
ગુંડા ગુંડા મેકલી, ગુંડા મેકલી.
આ તમે બેઠા, તમે બેઠા.
આ ગુંડો એ કયો લાયો તો? ગુંડા મેકલી.
અરે હું લે.
એ અરે યાર, મારી યાર, ઉગાડ મેલતો તો જોપો તે મારે બે ત્રણ થાબો તે હુક લાકડી જેવા ગુંડા મેકલી આયા.
ઓય, આ મારી સાયકલ, મારી સાયકલ ઉઠાડવા કોને
પણ તમારું મારવાના આવો યાર.
તને ની ખબર પડતી ગાય ઘર જોઈ બોય.
કીધું તું? ત્રણસો રૂપિયા આલો.
અરે પણ તમે મારા જ નહીં શું જવું પડે યાર.
અરે ઓડિયા સાયકલ લઈ ગયા.
અરે હોદો તો ના હોદો યાર.
ના, અમે ઓને નહીં છોડીએ,
ના હોય તો જેલમાં લઈ જવાનો.
એ એવું ના હોય, જરા ના જાય વિચારો.
અમે નહીં છોડીએ કદી ઓને.
હા તાન બચાવો યાર ભાઈ, યાર બચાવો.
અરે ના, વાત શું હોય, મને કોણ આખી મને ખબર પડે, તમે એમને જેલમાં લઈ જુઓ.
બાબરા લે બરે મસ્ત ગટ. અ આમાં પેલો જોપો રે ને, એને ખુલ્લો મેલી નાઈ જતો હતો.
હા, તે ભાઈ
તે હું એ બે ત્રણ થાપો મેલી, એમાં તો ખોટું પડ્યો.
હવે તમારે હવે તો થાપો ના મળે ને યાર. અરે સોદડો, તમારે ગમે તે તમારા ખેતર બાજુમાં જ વાવીને ખેતર યાર.
વીસ હજાર રૂપિયા આલ્યા તો ગુંડાન મારવા હોય.
એ તો ચલો બધું, એ તો એવું તો રહેવાનું તારી યાર.
એ ભાઈ, હું જફો વાગતો તો યાર, એટલે પેલા ના કે ગુંડા મુંડા નીકળી કીધું નતું કીધું કયું ટાકી હેટ હેટ ચકલા જો યાર, તમે યાર થઈ ગયું.
હલો, જો તમે જો તમે આવું આવું કરતા હશો તો તમારે ખેતી ભમરા થઈ જશે.
હવે આ લાગત.
કદી સુધરી જશો તમે.